નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સાડીની ડિમાન્ડમાં ઘટાડો, ડિમાન્ડ વધી જતા 8 મહિનામાં બીજી વખત સાડીના ભાવમાં રૂપિયા 40 150 સુધીનો વધારો. બફારો વધ્યો. રાજકોટમાં 35 ડિગ્રી તાપમાનને ગરમી અને બફારો વધ્યો. લોકરક્ષક અને પીએસઆઈ ભરતી પરીક્ષાને લઈ મહત્વની બાબત. લોકરક્ષક પીએસઆઈની ભરતી માટે 26 ઓગસ્ટથી 9 સપ્ટેમ્બર સુધી ફોર્મ ભરાશે. આજથી ફોર્મ ભરાશે. નવું સત્ર શરૂ થયાના 2 મહિને એલએલબીમાં પ્રવેશ માટે જીકાસ પોર્ટલ પરથી આજથી ફોર્મ ભરાશે. લાંબા સમય બાદ વરસાદ. તળાજા પંથકમાં ગાજવીજ સાથે 1 ઇંચ વરસાદ ખાબક્યો. અન્ય 9 તાલુકાઓ વરસાદથી વંચિત. આ વર્ષે ઓગસ્ટ માસમાં સતત બીજા વર્ષે સામાન્ય રીતે તાપમાન 32 ડિગ્રીને બદલે 2.3 ડિગ્રી સેન્ટીગ્રેડ વધુ નોંધાયું છે. ગત વર્ષે પણ ચોમાસાના મુખ્ય ગણાતા ઓગસ્ટ માસમાં વરસાદ ઓછો થયો હોય તાપમાન 34.5 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું, જે આ વખતે પણ સરેરાશ તાપમાન ઓગસ્ટમાં 34.3 ડિગ્રી નોંધાયું હતું. બીજી તરફ વાત કરીએ તો સરકારના શિક્ષણ વિભાગ દ્વારા ભાવનગર સહિત ગુજરાત રાજ્યમાં નવી 160 સરકારી માધ્યમિક શાળા અને 2 સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા શરૂ કરવા મંજૂરી આપવામાં આવી છે. જેમાં રાજકોટ જિલ્લામાં 2 સરકારી માધ્યમિક શાળાને મંજૂરી મળી છે, જે બંને શાળા રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં શરૂ કરવામાં આવશે. ગુજરાતની સરકારી પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ભારે અછત છે. ભાવનગર સહિત રાજ્યના અનેક જિલ્લાઓની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. ગુજરાતના જિલ્લાઓમાં કુલ 16,728થી વધુ પ્રાથમિક શિક્ષકોની જગ્યા ખાલી છે. ભાવનગર જિલ્લામાં 1288 શિક્ષકોની જગ્યા ખાલી છે.
ગારિયાધાર જેસર મહુવા પંથકમાં ઓગસ્ટ મહિનામાં વરસાદ નહિવત પડતા તળાવો મોટા ચેકડેમો ભરાવા ગારિયાધારના પૂર્વ ધારાસભ્ય કેશુભાઈ નાકરાણી દ્વારા પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને રજૂઆત કરવામાં આવી છે. ઓગસ્ટ મહિનામાં વરસાદ ખેંચાતા ચોમાસુ પાકને હાલમાં પિયતની ખાસ જરૂરિયાત હોય છે. મુસાફરોની સુવિધા માટે અને તેમની માંગને પહોંચી વળવા માટે પશ્ચિમ રેલવે દ્વારા વિશેષ ભાડા સાથે 27 જોડી વિશેષ ટ્રેનોના ફેરા વધારવાની જાહેરાત કરી છે. ફેરા વધારવામાં આવેલી તમામ ટ્રેનો જે ઓગસ્ટ સુધી દોડાવવાની હતી તે તમામ ટ્રેનો હવે ડિસેમ્બર સુધી દોડાવવામાં આવશે. શ્રાવણ સુદ નાળિયેરી પૂનમના દિવસે સરતાનપર બંદરના માછીમારોએ દરિયો ખેડવા જતા પહેલા પરંપરાગત રીતે વહાણ શણગારીને દરિયાદેવનું ઉત્સાહપૂર્વક પૂજન કર્યું હતું. વર્ષો પહેલા દરિયાપાર ડુંગળી, મીઠું સહિત એક્સપોર્ટ કરતા અને ઇમારતી લાકડા, નળિયા, ખજૂર, તેજાનાની આયાત કરતા વેપારીઓ પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક દરિયા પૂજન કરીને પોતાનો વેપાર શરૂ કરતા હતા. સમાચારોની શરૂઆત કરીએ તો સમયાંતરે સીએનજીના ભાવમાં વધારો થતા સંખ્યાબંધ વાહન ચાલકો પર બોજો વધ્યો છે, પરંતુ હવે નવું સીએનજી વ્હીકલ લેનારા લોકો પણ વિચારતા થયા છે કે કાર કઈ લેવી, પેટ્રોલવાળી કે પછી ગેસવાળી? કારણ કે દેશના કેટલાક રાજ્યોમાં સીએનજી અને પેટ્રોલ વચ્ચે લીટરે માત્ર 5 રૂપિયાનો જ તફાવત છે, તો ગુજરાતમાં 14થી 17 રૂપિયા જેટલો તફાવત છે. ભાવનગરમાં છેલ્લા એકાદ સપ્તાહથી વરસાદ વિરામ લીધો હતો, ત્યારે ગઈકાલે રક્ષાબંધન પર્વ પર તળાજા તાલુકા પંથકમાં 1 ઇંચ વરસાદ વરસી ગયો હતો, જ્યારે બાકીના 9 તાલુકા વરસાદથી વંચિત રહ્યા હતા. તાપમાનના પારામાં 2 ડિગ્રીનો વધારો થયો હતો, જેના લીધે લોકો ગરમીથી અકળાયા હતા. ભાવનગરમાં ગત રાત્રિએ વીજળીના કડાકા અને ભડાકા થયા હતા. બીજી તરફ વાત કરીએ તો રાજકોટ સહિત રાજ્યભરમાં છેલ્લા કેટલાક સમયથી લો ફેકલ્ટીમાં એલએલબીની પ્રવેશ પ્રક્રિયા હજુ સુધી શરૂ નહીં કરાતા વિરોધ પ્રદર્શન થઈ રહ્યું હતું. વિરોધ બાદ આખરે શિક્ષણ વિભાગ જાગ્યું છે અને 20 ઓગસ્ટથી નવું સત્ર શરૂ થયાના 2 મહિના બાદ એલએલબીમાં પ્રવેશ માટે ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. લોકરક્ષક અને પીએસઆઈ ભરતી પરીક્ષાને લઈ મહત્વની બાબત સામે આવી છે. એપ્રિલ મહિનામાં જે ઉમેદવારો અરજી કરવામાં બાકી રહી ગયા હોય તે તમામ ઉમેદવારો અરજી કરી શકશે, જેને લઈ તારીખ 26 ઓગસ્ટથી 9 સપ્ટેમ્બર સુધી અરજી કરવાનો સમય આપવામાં આવ્યો છે. રાજકોટ શહેરથી શરૂ કરી સુરેન્દ્રનગર સુધી વરસાદની ભારે ઘટ વર્તાઈ રહી છે. હજુ સુધી કોઈ સિસ્ટમ એવી સક્રિય થઈ નથી જે સારો વરસાદ આપી શકશે. 15મી ઓગસ્ટ બાદ વરસાદના એંધાણ નિષ્ણાંતોએ વ્યક્ત કર્યા હતા. જો કે વરસાદના એંધાણને બદલે આકરો તડકો અને બફારો શરૂ થયો છે, તેમજ આકાશમાં પણ છૂટાછવાયા વાદળો જોવા મળી રહ્યા છે. તહેવારોની સિઝનમાં ડિમાન્ડ નીકળતા તેમજ રેપર જકાર્ડ મશીનથી બનતી સાડીઓના ભાવમાં 40 150 રૂપિયા સુધીનો વધારો કરાયો છે. એમએસએમઈના નવા IT act બાદ ટેક્સટાઇલ માર્કેટમાં કાપડની ડિમાન્ડ ઘટી ગઈ હતી. 8 મહિનાથી તેમજ કાપડની ડિમાન્ડ ન હતી, પરંતુ ઓગસ્ટથી તહેવારોની સિઝન શરૂ થતાં કાપડની માંગમાં વધારો થયો છે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.